નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિત્રો, ગીતા રબારીને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે લોકગાયિકા ગીતા રબારીના પરિવારમાંથી આવ્યા દુઃખદ સમાચાર. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગીતાબેન રબારીના ભાઈ મહેશ રબારીનું 39 વર્ષની ઉંમરે અવસાન થયું છે. મળતી માહિતી મુજબ આપને વધુ એ પણ જણાવી દઈએ કે મહેશ રબારીનું હાર્ટ એટેકથી નિધન થયું છે. તેઓ અંજારના ટપ્પર ગામના વતની હતા. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે મિત્રો, વાત કરવામાં આવે તો તેમના અવસાનને લઈને અનેક કલાકારોએ શોક વ્યક્ત કર્યો હતો, સાથે તેમને શ્રદ્ધાંજલિ પણ આપી હતી. ત્યારે વધુ જણાવી દઈએ કે ભાઈનું અવસાન થતાં ગીતાબેન રબારી ધોરાજીના ઉપલેડાનો પ્રોગ્રામ છોડીને પોતાના વતની પહોંચ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.